જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. અને આજે તો વિશ્વકર્મા જયંતિ છે, તો તેની બધાને હાર્દિક શુભકામના અમારા તરફથી ને અમારા પરિવાર તરફથી. તો અત્યારે જો મસ્ત નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને શીરાવા પણ બેસી ગયા છે. શીરાવામાં તો મસ્ત ચા અને ભાખરી છે, તો હાલો બધા શીરાવા.
હું આમ જોશો? કેમ બોલતી બોલતી બંધ થઈ ગઈ?
અમથા.
આમ થાય ડોળા છે ને ડુંગળી જેવડા છે. અને કાલે અમે લીંબડિયા ગયા હતા, ત્યાં શીતલ ભગુ વ્લોગ, એટલે શીતલબેન અને ભગુ તો એનું શોર્ટ નામ મેક્યું છે, એનું હાસું નામ છે ભગવાનભાઈ.
હમ હમ
શીતલબેને ખાસ કરીને કીધું છે કે મારા દેરાણીને જય શ્રી કૃષ્ણ કહેજો, કહેજો આટો મારવા આવે.
કાંઈ વાંધો નહીં, આવશું નિરાતે.
નિરાયતે, હા, એને એમ જ કીધું નિરાયતે આવજો, હમણાં દોડા દોડી નહીં કે એમ. અને એને ઘરે તો ખબર જ છે, તુલસી નામ મને બહુ ગમ્યું. ઢીંગલી એવી નાની નાની હતી, નામ એને કેટલા સમયથી રાખેલું હતું બોલો. દીકરી આવે એટલે આ જ નામ રાખવાનું, તુલસી. એટલે મેં એને એમ કીધું કે મેં કીધું તમારા ઘરે, મેં કીધું એ તો એમ કહેતા હતા કે ઝાઝા સમય પછી અમારા ઘરે એ કે દીકરીનો જન્મ થયો છે એમ.
હમ
તો મેં કીધું અમારે પણ, મેં કીધું લક્ષ્મીને જોઈએ છીએ એમ.
હમ
તે કે હા, એ કે અમે એ કે આશીર્વાદ દેવી છીએ કે જાઓ, એ કે લક્ષ્મી જ આવશે એમ. તો એમાં તારું શું કહેવું છે? જો કે આપણે દીકરા દીકરી વિશે તફાવત નથી, જરી કંઈ નથી એમ,
તો વધુ સારું.
હે ને? છે તારા મગજમાં દીકરા દીકરી વિશે તફાવત?
એવું હું રાખવું?
હા, દીકરી આવે તો એ માન્ય છે ને દીકરો આવે તો એ માન્ય છે, આપણા હાથની વાત તો છે નહીં, બરાબર ને? પણ તો અમે તો એમ જ કે હા જો નખરા કરે ગાંડા ઘોડે. અને કહેવાય છે ને કે પેલા ખોળે દીકરી આવે એટલે કે લક્ષ્મીનો અવતાર આવ્યો ને એ રીતે કહેવાય એમ. અને જે ભાગ્યશાળી હોય ને એના ઘરે જ દીકરીનો અવતાર થાય, દીકરીનો જન્મ થાય. તો આપણે તો તફાવત તો કાંઈ જરીકે રાખતા નથી, એટલા માટે જે આવી આપણા માટે માન્ય છે, બરાબર ને?
હા
હરખ્યા પાટ
હા.
છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ના ના બનતા નહીં. મારી મમ્મી અહીંયા, મમ્મી અહીંયા આવો તો પાંચ મિનિટ
મેં સંપલા પહેર્યા છે.
કાઢ નાખો ને. એ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કાલ અમે લીંબડિયા નહોતા ગયા?
હા.
લીંબડિયા નહોતા ગયા કાલ?
હા.
ત્યાં એવડા એ શીતલબેન હતા ને, એના ઘરે ઝાઝા સમય પછી દીકરીનો જન્મ થયો.
હા. છે.
તો અમે અત્યારે એ જ વિચારતા હતા. મેં કીધું અમારા ઘરે પણ મેં કીધું લક્ષ્મીનો અવતાર જ થાય એવું માન્ય કરવી છે એમ.
હા.
જો કે દીકરા દીકરી વિશે તફાવત તો નથી, પણ અમારા ઘરે દીકરીનો અવતાર થાય તો વધુ અમને માન્ય છે, બરાબર ને?
હા.
તો એમાં તમારું શું કેવું છે?
મને બે ગમે.
બે ગમે
બે ગમે.
એટલે આમ તફાવત તો નથી ને? ઘણા એમ કહેતા હોય કે પેલા ખોળા દીકરો આવે તો સારું ને, એવું તો નથી ને આપણા મગજમાં, હે ને?
મને છોડી બહુ ગમે. હા.
ઠીક, તો તમે અત્યારમાં ક્યાં જાવ છો?
જેસીબી આકાશ વાડીએ મામા.
ઠીક, એટલે જાવ છો.
હા.
ઠીક, કે સારું આવજો, ટાટા. તો તો જો શિરાવા મળી. હું મમ્મી યાર વાતો કરવા રહ્યો ને કા કેટલી બધી શાક ખૂટવાડી દીધી અને મારે તો ઉપર તર વળી ગઈ, ઠરી ગઈ શાક. તો હવે હું શિરાઈ લઉં, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં
બના રહેજો.
આવો આવો લખનભાઈ, ઘણા સમય પછી તમારી મુલાકાત થઈ. હર્ષન મોટા, હમણાં તો તમારા ધોમ ધોકર સિઝન હાલતી હશે ને રહોડાની? હે, આ બાજુ જરીક જોતો ખરા, અસલ બાબલા જેવા થઈને આવ્યો. આમ ઓડ બોડ બધું સાફ કરીને આવ્યા. વાહ વાહ. હે એ મોટા, શું લખશો? કોનું નામ લખશો? મને દેખાડ, હું કહી દઉં, જોઈશે લે ઘરે કહી દો, દેખાડ કોનું નામ લખશો? લખનભાઈ અત્યારે મસ્ત આવ્યા છે બે હવા મસ્ત મસ્ત. કા લખનભાઈ, હમણાં તો રહોડામાં પડી ગયા હતા ને તે આવા આવતા જ નહોતા, હમણાં મુલાકાત નહોતી થતી. કા લખનભાઈ? કે હા, કે હિરાણા ગામથી અમારે ભાવેશભાઈની ફરમાઈશ હોય ને જ્યારે મારે પૂરી કરવી હોય ત્યારે ધરાઈ ગામની બજારો સક્કા જામ થશે. કૃપા ભાભી તૈયાર થઈને રહેજો, જાન અમારા હિરણ ભાઈ ને આવશે હો. વિડીયાનું શૂટિંગ બીટિંગ ઉતારીને પાછા આવી આવ્યા છીએ આપણે અત્યારે જમવા. તો જમવામાં આજે શું છે એ જરીક જોઈ લેવી. પણ ખારી શીંગનો ડબ્બો મારા મમ્મી ક્યાં લઈ લે, ક્યાં છે બા?
જોઈને આવ્યો.
ક્યાં છે?
વરિયાળી પડશે.
આ છે ખારી શીંગનો ડબ્બો, ઘરે બનાવી હતી ખારી શીંગ. અને આજે જમવામાં શું છે એ જરીક જોઈ લેવી. તો જમવામાં કેવલની કાકીએ મસ્ત મસ્ત ગરમા ગરમ ટેસ્ટી ટેસ્ટી ફૂલ સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, ગરમા ગરમ ફુલકા રોટલી બનાવી છે, મારા પપ્પા હાટું ભઠિયા મરચા છે અને અમારી હાટું સલાડમાં મમ્મી શું સુધારો છો?
કાંદા.
હે?
કાંદા.
કાંદા.
મરસા ક્યાં છે?
મરચા શું છે અહીંયા રહ્યા ને કેવલની કાકી બધા ભાણા ઉતારે છે નીચે.
છે બતાતા ને.
એ ડબ્બા શું છે?
હા, લે કેળાની વેફર છે. તો હવે આપણે નિરાતે જમી લેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. અને હા, શૂટિંગ તમે તમને બત કીધું હતું કે આ રીતે અમે ઉતારીએ છીએ, પણ એ બધું એડિટિંગ ને એ બધું કરેલું હોય ને તો વધારે મજા આવે.
ઓલું ઉભા રહ્યો તો મીઠા ડબલું લેતા હતો.
મમ્મી હું
મીઠા ડબલું તો સામે.
એ તો એનું તો સારું જ રહે બોલવાનું, વચ્ચે ડબાકિયા મારવાનું, પણ હું મારું ચાલુ રાખું.
હા,
તો ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે ચતુર ખીચડિયા, તો જઈને એને ફોલો કરો અને મારા બધા વિડીયો જોવો કે કઈ રીતે હું ફરમાઈશના વિડીયો બનાવું છું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો, ફરીથી પાછા મળશું. વાળું પાણી કરીને નવરા થઈ ગયા અને તો આવું જો ઊનના ફૂમકા બનાવવા માંડ્યા છે, કારણ કે અમારે કેવલ હાટું બોરી બંડી બનાવવાના છે, એના મામાના લગ્ન છે એટલા માટે. કોટી તો મસ્ત બનાવી નાખી છે અને બોરી બનાવવાની બાકી છે. એટલે બોરી બંડી એટલે કે ભરવાડ જે ભરવાડી કપડાં આવે એ બનાવવાના છે હાથે. તો ઊનના દડા જો અહીં મેકી દીધા છે મેં, અને એક કલરના તો મેં બનાવી નાખ્યા છે અને હવે આ કલર બાકી છે. ને કેવલની કાંઈક આ બાજુ વાસણ ઉટકે છે અને મારા મમ્મી બધો વાળુનો હંજેરો કરીને વાળે છે. પછી મને બે હેલ્પ કરાવશે, પછી પાછા કામ કરવા મળશું. અને હું ત્યાં કેસરી કલરની ઊન પડી છે એના ફૂમકા કરવા માંડું ધીમે ધીમે એકલો એકલો. પછી પાછો દેખાડીશ કે અમે કેવી રીતે બધું બનાવ્યું છે એમ. કાબા એ જોરથી હા પાડજો, દેખાતા જ નથી તમે. એ બાઓ એ આવ્યા આવ્યા આવ્યા, એ આવો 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 આવો. ઓલી દાંત કાઢે બા, ઓલી દાંત કાઢે તમારા. એ આવો મહેમાન, બેસો મહેમાન, ખાઈ પીન આવ્યા મહેમાન, બેહો બેહો. માથે ન પડે ક્યાંક બા, આમ તો એ એ હિસકે હશે, માથે પડશે. હા, નાના છોકરા ઘોડે કરે. શું કરસ બા?
રમત કરું.
કાગળિયા પડ્યા હતા અને ઊનમાંથી કાગળિયા નીકળે એના બેઠા બેઠા એ આમ જો કસરું કર્યું. વધાવો મારી માને ફૂલડે વધાવો બધા. કાબા જા આ રીતનું કાંક કર્યું તું પાછું. અને ફૂમકા જો કેટલા બધા બનાવી નાખ્યા
મેં બનાવ્યા, તે બનાવ્યા
તે. એટલે તમે ખાલી આ રીતના હરા કરતા હતા, પછી આ ફૂમકું અમે બાંધતા હતા અમે બે લે.
છે.
કઈ વાંધો નહીં, પછી પાછા મેળા કન્ટિન્યુ લોગમાં બનાવી રહેજો. કાબા ડોળા કેમ કાઢો? મારા બાન ડોળા જ ન નીકળે, બા નીકળ્યા હો. લે કેમ કરે
તું જે કરતો એ કરીને.
હશે લ્યો હાલો. જેમ કે હું ને મારા મમ્મી ને કેવલની કાકી ને બધા જો ફૂમકા બનાવતા હતા ઊનના, તે જો મસ્ત બની ગયા છે ને આ રીતે કાંક લગાડ્યા છે. ના છે અમારે કેવલ હાટું બોરી બનાવી હતી, જો આ રીતે કાંક લગાડ્યા છે ફૂમકા.
આવું બધું કામકાજ થોડું થોડું અમને બધાને આવડે છે, એટલે આવું મીઠા કરવી ને કર્યા કરવી. આ બાજુ છે જો, બે બાજુ શેડ આવે અને કોટીને એવું બધું બનાવ્યું છે. તો કેવલ જ્યારે પહેરશે ને ત્યારે તમને બતાવીશ. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. હા હા જરૂરથી કહેજો. જો બહુ જ ગમી ગયો હોય તો લાઈક કરી દો, શેર કરી દો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો. ચલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.